અલ્યા મંગા, મારા બેટા પાવા જબર વગાડે લે.
હા, જબર વગાડે મારો બેટો.
હે અલ્યા ભાઈ, એ અલ્યા હું કહ્યું તમે ગીત વગાડશો?
બોલો કાકા, બોલો.
હું કહ્યું તમે ગીત વગાડશો?
મને રાજી કરવો પડશે.
આ રાજી તને કરીશ તો વગાડે.
હા તો વગાડ વગાડ.
અલ્યા આપણે પેલો રામાપીરનું હમણાં નવું ગીત આવ્યું છે ને, આજુબાજુ બાજરો બાબા તારો આશરો, ઈર્યું વગાડે.
હા બોલો. હા હા બાપુ, હા મને રાજી કરો.
એ લે આ રાજી ને.
રાજી રાજી ને રાજી.
હા હા, તો જય માતાજી મિત્રો, આ ભાઈ અમારે ખરેખર જોરદાર પાવા વગાડે છે. તો મિત્રો તમને જો પાવાનો સૂર સારો લાગ્યો હોય તો ભાઈને સપોર્ટ કરજો અને અમારી એસપી ધમાલ ચેનલને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો દરેક મિત્રોને જય માતાજી.